હોય ભાઈ, તો કે તારા પ્રધાનને કે દરબારની અંદર આજ કેસર કસુંબા ઘોરાવે.
આ
और વીરા પ્રધાન,
હું આ કોઈના બેહણામાં આવ્યો જોવો તો આમ બે હાય કોઈના રાજમાં મહેમાન ઠઠો શીખવાડો સમજી ગયો. ખાલી તો મૈસે તો બહુ ખરા હે.
और વીરા પ્રધાન, આજે પાટણપતિ ભૈરવસિંહ આજ આપણો મહેમાન થયો હોય ને ભાઈ,
શું બાપુ? હા થઈ ગયા મહેમાન.
તો રાજ દરબારની અંદર આજે કેસર કસુંબા ઘોડાવો.
હું હા લઈ તો ભાઈ કેસર કેસર થોડુંક માપે નાખ્યું હાલશે. શું ભાવ બહુ રહ્યો ને તારે હાલશે?
હું નથી પીતો.
ભાઈ વેતી નો થાને ખોટી ના. ભાઈ તેથી હાલી નતો એક તો આવ્યો તો નથી પીતો, બોલવાની હું નથી રહેતી. સંદાન દુકાને હોંડા દેવું ખબર દાતારા બધા હોનાના છે છે જેવા એને.
और ભાઈ પાટણપતિ ભૈરવસિંહ આજે સોનગઢનો મહેમાન થયો હોય ને ભાઈ, તો લે આજ આજ સોનગઢ યુવરાજ બોલો, આજ કસુંબાની મોજ તને કરાવે ભાઈ.
ભાઈ ભાઈ
અરે સોનગઢ યુવરાજ, તારા હાથે કસુંબા મીઠા કર્યા છે ભાઈ, પણ આજ તો જન્મ દિવસ તારો હોય ભાઈ, તો લે આજ કસુંબા મીઠા કર ભાઈ.
और ભાઈ પાટણપતિ ભૈરવસિંહ
હા સોનગઢ યુવરાજ,
આજે કેસર કસુંબાની તો મોજ માણી ભાઈ, પણ આજ મારી મહેમાન ગતિની અંદર આજ કોઈ પણ જાતની ખામી નો રે, માટે તારે જોઈ તે આજ સોનગઢના દરબારમાં મન મૂકીને માંગી લે ભાઈ.
તો સાંભળ સોનગઢ યુવરાજ, કસર કસુંબા તો લીધા છે ભાઈ,
કસર
પણ રજપૂત ડાયરેક્ટર કસુંબા હોય સાથે મુજરા પણ હોય વીરા.
હા ભાઈ ભૈરવસિંહ, और વીરા પ્રધાન, રાજ દરબારની અંદર આજે સારામાં સારે વારી ગાને વાલી કો બુલાઓ.
હા હા એવું ન કરાય બાપુ. હાચું કા આ મહેમાન ખાલી આમાં રોડવી લ્યો, અહીંયા આવશું તો પછી બધી.
પ્રધાનજી, પ્રધાનજી, રજપૂત ડાયરેક્ટર કસુંબા હોય સાથે મુજરા પણ હોય, માટે દરબારની અંદર જે સારે ગાને વાલી હોય એને દરબારની અંદર હાજર કરો.
કયો કા બોલાય?
તું તો શાંતિ રાખ, હારો રૂપડો છો પકડ ઢોરાઈ જાય એમ કે ઢોરાઈ જાય ન થાય બીજું તો તરત દેવા આવશે.
બાપુ, ગાને વાલીને બોલાવવી જ પડશે.
હા વીરા પ્રધાન.
કેટલી બોલાવું મહેમાન?
પ્રધાનજી, દરબારની અંદર જે સારે સારે ગાને વાલી હોય એને દરબારની અંદર હાજર કરો.
શું? હા હા, તમારે ત્યાં ખટારો ફરે એટલી.
એમાંથી સારી કોણ છે?
બે
બે ને હાજર કરો,
ગરબો અને કોયલ.
બંનેને હાજર કરો.
પૈસા દાદા લેવો.
પ્રધાનજી, ઇનામથી મુજાવમાં બંનેને હાજર કરો.
શું
બોલાઈને તારે ક્યાં પૈસા દેવા છે?
તે તારા બાપુને દેવા છે?
હા,
ઉપડી આવેલો પછી અમારે બિલ ચૂકવવા પડે. ગયા વર્ષના બધા બાકી લોકડાઉનના. બોલાવો બોલો મહેમાન. આ તું સાપકો લઈ તાર બાપુ આગળથી લઈ લે તું.
સોડા હે હાથમાં.
તે ઓલો હાથ હું ભાંગલો હે. સોરા કહેવાય, તોતડીના પેટના સોરા છે. સોડા સોડા નહીં, મુજરા. આપણી ભાષા મુજરા કહેવાય એને. મેં જાય ઠીનો મૂસું લીધી જો ને લવર મૂસો બોલતી નો ને મારે હામું.
બોલાય ગયો કા?
હાલ તો તું આમ બારો નીકળો, ગેટ બારો.
પ્રધાનજી,
હાલો, આપણે હાબદા થાવ મોહિત. હાલો, એ આજે બધાને બોલાવે ગને વાલી આવા જરા. આજે બધાને બોલાવે ગને વાલી આવો જરા. અર્ધરાજ કે દરબાર, અર્ધરાજ આપણે દરબાર, પઠાણ બોલાવે ગરબાયા આવા જરા.
હાલ.
Hi hi my friend, hello friend.
Hi hi friend.
તું બે જા. તા તો હારો આવી ગયો ને ઊભો થઈ.
તારે હું ડાયટું છે? તું આને ઓળખતી નથી. આ કોણ છે?
એને ઈ તો મહેમાન છે આપણા અહીંયા. આમ જો
શું છે સંદલા,
આવને કોયલડી.
કેમ છે?
હાય હાય my ફ્રેન્ડ.
સારું છે. એટલે કેટલા હમણાં કેટલા દિવસે કા બોલાવતો બોલાવતો નતો, તું તો હાવ ખોવાઈ ગયો.
પછી આટલું લોકડાઉન નતો, માન ખુલ્લું એટલે બોલાવ્યું.
આમાંય લોકડાઉન લાગે?
લે ત્રણ વાળા બેઠા તને નથી ખબર બાપુ બધા અમે એકલા એકલા. આમ જો, અને તમે બે કેમ આવ્યું?
સાચી વાત છે તઈ. હ, કેમ એ માયાનું નામ ક્યાં લીધું તે?
તારી માં ક્યાં? શું થયું? બસ બસ શાંતિ. તો ખોટી નહીં શું.